નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે આજે તમારા માટે સારામાં સારા પશુ લઈને આવ્યા છીએ, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરો, સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, ચારખંડ મેણાની આ વિયેલી છે, બે ખંડ મેણા ગાભણ છે, જોવા અમદાવાદમાં મળશે. બીજી એક ભૂરી ભેંસ છે, બંને ભેગી આપવાની છે. બંને અમદાવાદ સાઈડ છે. બંને અલગ અલગ માલિકની છે, એટલે આપણે વેપારીના નંબર આપણે આપી દઈશું, વેપારીથી તમે વાત કરી લેજો. ભૂરી ભેંસ છે જે એક મહિનાની કાચી છે, એ એની તૈયાર એક મહિનાની કાચી છે, એટલે વાર છે હજી. સારામાં સારી ભેંસ છે, બને છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણી ચેનલ પર દરરોજ લેવેચના વીડિયો આવતા જ રહે છે, કારણ કે આપણે વીડિયો નાખતા રહીએ છીએ લેવેચના, જેમ બને તેમ તમારા સુધી પહોંચાડી, કારણ કે યુટ્યુબ માધ્યમથી આપણે વીડિયો મોકલીએ તો તમને પણ લેવામાં પણ સરળ રહે. તો મિત્રો, તમે પણ તમારા પશુ જાહેરાત કરવા માંગતા હોય તો ઓન સ્ક્રીન પર નંબર આપેલ છે, એના પર વાત કરી લેજો.